ગુજરાતમાં તાંત્રિક વિધિના બહાને ફરિયાદમાં જણાવ્યું હતું કે ભુવા અને તેના સાગરીતો દ્વારા તેના પર દુષ્કર્મ આચર્યા બાદ ધમકી આપવામાં આવી હતી પોલીસે ફરિયાદના આધારે ભુવા અને પાંચ નરાધમ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે હું કેટ્રેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી બરાબર છે ત્યાંથી અમારે ફેઝલ ને કોન્ટેક્ટ થયો હતો ફેઝલ ને કોન્ટેક થયો એટલે ફેજલે વાત કરી કે આપણે આ હોય બરાબર છે પૂજા ને કરી અને પૈસા ઉતારે ઉપરથી પૈસા ખરે બરાબર છે તું આવ તો તને રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે તો કે નહીં કે એ પૈસા ખરે છે કે તું એકવાર આવું કોઈ વાંધો ને એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું સુરત રાજકોટ ને અહિયાં આપણે કેશોદ માં આપણે સાગર નારણ અને સિકંદર એટલા જણા હતા અને એ બધે અમે ફોર માં પછી ગયા તા અહીંથી કેશોદ થી પેલા બસ સ્ટેન્ડ થી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને છત્રીસ નંબર ની બુલેટ હતી અને બાયપાસ ઉપર થી એની પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા વાડીમાં લઈ જઈને એક નાળિયલ ઉપર બેઠાડેલી નારિયલ ઉપર બેઠાડી અને કે નારિયેલ ફરશે આમ ફરશે હું કોઈ કયો તો આપડા જો કે વજન આવે એટલે નારિયલ તો ફરવાનું જ છે એટલે ટૂંકમાં એક ધતિંગ જ હતું એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું એના મારા પછી બીજી છોકરી આવી એની એને બેઠાડી તો એ છોકરી થી થયું નહીં તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી તો એ કે તું પાસ નથી થઈ કે તમે જાઓ તમને તમારી માતાજી નડે છે કે તમારું કામ નહીં કરવા દે બરાબર છે એટલે એ છોકરીને બે માણા જતા રહ્યા હતા પછી મને રૂમ માં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં પછી બીજી જગ્યાએ લઈ ગયા ત્યાં કોઈક મહેમાન નહીં આવી ગયા તા બરાબર છે એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરમંદરસી છોકરીને બોલાવી હતી એ અનમેરિડ હતી એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નઈ નોકરી જ કરતી હતી એ પાકી છે બરાબર છે એ છોકરીને ટચિંગ કરેલું સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને